Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં Shri Sainath education and charitable trust તથા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આયોજિત સરકાર આપના દ્વારે મેગા કેમ્પમાં ત્રણ દિવસ દરમિયાન વીસ હજાર ઉપરાંત નાગરિકોએ લાભ લીધો હતો. આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય, ચૂંટણી કાર્ડ સહિત સરકારની વિવિધ યોજનાઓના લાભ તથા તેની માહિતી વિસ્તારના નાગરિકોને એક જ સ્થળ ઉપરથી મળી રહે તેવા હેતુસર vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી કી રાણી મેદાનમાં Shri Sainath education and charitable trust તથા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સરકાર આપના દ્વારે શીર્ષક હેઠળ દસ, અગિયાર અને બાર જાન્યુઆરી એમ ત્રણ દિવસ માટે મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો લાભ લેવા માટે નાગરિકોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર હજાર ઉપરાંત નાગરિકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. દસમી જાન્યુઆરીએ આ કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય, ચૂંટણી કાર્ડ, સરકારી યોજનાઓની માહિતી તથા તેના લાભો અંગેની સેવા પૂરી પાડવામાં આવી હતી. આ સાથે જ નાગરિકો માટે homeopathic, orthopaedic, random blood test, diabetes, malaria તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બીજી બાજુ કેમ્પ દરમિયાન નાગરિકોની આંખોની ફ્રી તપાસ કરી નંબરવાળા ચશ્મા નિઃશુલ્ક કાઢી આપવામાં આવ્યા હતા. ત્યારે આજે આ કેમ્પના ત્રીજા અને અંતિમ દિવસે શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, અકોટા ડેપ્યુટી મામલતદાર રાજેન્દ્ર રાઉલજી, સેન્ટ્રલ gujarat ઓફ કોમર્સના ભૂતપૂર્વ પ્રમુખ જયેન્દ્ર શાહ, વોર્ડ નંબર નવના ભાજપના પૂર્વ વોર્ડ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અ, છેલ્લા ત્રણ દિવસથી કેમ્પ અ, અહીંયા ચાલી રહ્યો છે. અ, શ્રી રાજેશ આયરે સાહેબ અને એમના અ, સન શ્રીરંગ આયરે કોર્પોરેટર શ્રી દ્વારા જે આયોજન છે, ખૂબ સરસ આયોજન છે અને અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી અમારાથી શક્ય એટલો અમારા મહેરબાન કલેક્ટર સાહેબ, એસડીએમ સાહેબ અને અમારા ઉપલી અધિકારીઓની સૂચના મુજબ અ, અહીંયા શક્ય એટલું તંત્ર તરફથી અમે હેલ્પ કરી છે. લોકોને અહીંયા ઘર આંગણે નજીકમાં જ સરકારની તમામ સુવિધાઓ ઉપલબ્ધ થઈ શકે એ રીતના નું ખૂબ સરસ આયોજન છે. એકદમ વેલ મેનેજ, વેલ પ્લાન્ડ આયોજન છે. કોઈ પણ પબ્લિક આટલી હોવા છતાં પણ સહેજ પણ ધક્કામુક્કી નથી, બૂમાબૂમ નથી અને એકદમ સરસ રીતે કામ ચાલે છે, જે બદલ અમે વહીવટીતંત્ર તરફથી આયોજકશ્રીઓનો આભાર માનીએ છીએ.
હંમેશા કહું છું કે અમારા વિસ્તારના વન ઝીરો એઇટ એવા કાર્યકર્તા શ્રી રાજેશભાઈ આયરે, શ્રી શ્રીરંગ આયરે હંમેશા સામાજિક અને ધાર્મિક કાર્યોનો વયન આ વિસ્તારમાં વહેતા રહે છે. આજે આમ તો દર અઠવાડિયે એમને ત્યાં આધાર કાર્ડના કેમ્પ ચાલતા જ હોય છે, પણ આજે સરકાર આપને દ્વારે દ્વારા આ સુંદર મેગા કેમ્પનું આયોજન કર્યું છે. તેથી આ વિસ્તારના વડીલો અને દરેકને ખૂબ જ સુવિધા ઉપલબ્ધ થઈ છે. સાથે સાથે મેગા કેમ્પની સાથે સાથે આઈ ચેકઅપ કેમ્પ અને મફત ચશ્માનું વિતરણ પણ આજે એમણે આયોજન કર્યું છે તથા બે મુક્તિ વાહિનીનું પણ આજે એમને જે આયોજન પ્રજાને ભેટ આપી છે એ બદલ હું ભાઈ શ્રી રાજેશ આયરે અને શ્રીરંગ આયરેનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિસ્તારની પ્રજાજનોનો પણ ખૂબ આભાર.
ત્રણ દિવસ દરમિયાન સુભાનપુરા, ગોત્રી, ગોરવા, ઇલોરા પાર્ક, સમતા, ઉંડેરા, સેવાસી સહિત આસપાસના વિસ્તારના આશરે વીસ હજારથી ઉપરાંત નાગરિકોએ લાભ લીધો હતો, એટલે કે લાભાર્થીઓની સંખ્યા રજીસ્ટ્રેશનને પણ વટાવી ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ મેગા કેમ્પ અનેક સંસ્થાઓના સહયોગથી શક્ય બન્યો હતો, જેમાં સરકારી યોજનાના કેમ્પો માટે vadodara જિલ્લા કલેક્ટર, સમાના મામલતદાર, અકોટાના મામલતદાર તથા વહીવટી તંત્રના અનેક પદાધિકારીઓનો અભૂતપૂર્વ સહયોગ રહ્યો હતો. જ્યારે શાંતિ સુમન હોસ્પિટલના M D physician doctor Nirav Shah અને તેમની ટીમ, ઓમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના જનરલ સર્જન ડોક્ટર અજીત ગોહિલ અને તેમની ટીમ, નારાયણ સ્મૃતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના તબીબોની ટીમ તથા પાલિકાની મેડિકલ ટીમનો મેડિકલ કેમ્પમાં અભૂતપૂર્વ ફાળો રહ્યો હતો. આ કેમ્પ દરમિયાન તાજપુરાના નારાયણ આઈ હોસ્પિટલની ટીમ દ્વારા આંખોની તપાસ માટેનો કેમ્પ ઊભો કરવામાં આવ્યો હતો, જ્યાં લાભાર્થીઓની આંખની તપાસ કરવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. જ્યારે vadodara શહેરના ઇલોરા પાર્ક ઓપ્ટિક પેલેસના સહયોગથી લાભાર્થીઓને આંખની તપાસ તથા ચશ્માનો કેમ્પ સફળ રહ્યો હતો. આ દરમિયાન સેવાસીના baroda હોમિયોપેથિકના ડોક્ટર મનીષા ગૌર તથા તેમની ટીમ દ્વારા પણ મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેનો લાભાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. આમ સમગ્ર કેમ્પમાં તેમનો પણ મોટો ફાળો રહ્યો હતો. આ મેગા કેમ્પના ત્રણ દિવસ દરમિયાન સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ તથા કાર્યકર્તાઓ સતત ખડે પગે રહ્યા હતા અને લાભાર્થીઓની સેવામાં જોતરાયા હતા. ત્યારે આ સમગ્ર કેમ્પમાં જોડાવા બદલ, લાભાર્થીઓના અભૂતપૂર્વ પ્રેમ બદલ સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ તથા શ્રીરંગ રાજેશ આયરેએ લાભાર્થીઓનો આભાર માન્યો હતો. સાથે જ આ કેમ્પ જેમના થકી સફળ બન્યો તેવી તમામ મેડિકલ સંસ્થાઓ, ખાનગી સંસ્થાઓ તથા વહીવટી તંત્રનો શ્રીરંગ રાજેશ આયરેએ આભાર વ્યક્ત કર્યો હતો.
ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે આયોજિત સરકાર આપને દ્વારેના કાર્યક્રમમાં તમે જોઈ રહ્યા છો કે પહેલા દિવસે પાંચથી સાત હજાર લોકો, સાથે સાથે બીજા દિવસે પણ એ જ રીતનું, અને આજે જ્યારે છેલ્લો દિવસ છે ત્યારે સૌ લોકોને અમે ખાસ કરીને બધા જ ડૉક્ટરો છે, ડૉક્ટર અજીતભાઈ ગોહિલ છે, સાથે ડૉક્ટર નીરવ શાહ છે, ડૉક્ટર મોનિષા ગોર છે હોમિયોપેથિકમાં, એવી રીતના પોસ્ટ વિભાગના પીએમજી છે અમારા ઠાકોર સાહેબ છે, એવી રીતના સમીરભાઈ છે, સમગ્ર પોસ્ટ આધાર કે જે લોકોએ પોતાના ચૂંટણી ત્રણ દિવસની રજા હોય અને હવે જ્યારે ઉત્તરાયણની રજા હોય ત્યારે પોસ્ટ ખાતા અને સાથે સાથે જિલ્લા કલેક્ટરનો પણ આભાર માનીએ છીએ અને મામલતદાર, સમા મામલતદાર છે, અકોટા મામલતદાર છે, રાહુલજી સાહેબ છે, અશોકભાઈ પરમાર છે, બધા તલાટીઓનો પણ અમે આભાર માનીએ છીએ કે સતત કન્ટિન્યુ આજે જ્યારે શનિવાર હોય, રવિવાર હોય અને ઉત્તરાયણની રજા આવતા હોય, એવા સમય દરમિયાન પણ સવારથી માંડીને સાંજ સુધી એ લોકોની સાથે રહી વિધવા બહેનોની જે સહાય હોય કે વિધવા આપણે એકાદ વિધવા બહેનને આવકના દાખલો જો આપે તો એમનો વિધવા સહાય મળે, એવી રીતે આવકના દાખલો આપે તો રાઇટ ટુ એજ્યુકેશનનું એડમિશન મળે, આવકનો દાખલો આપીએ તો તમારા બધા જ જાતના પુરાવામાં તમને કામ લાગે. તો એવી રીતે આવકનો દાખલો, રેશન કાર્ડ, કેવાયસી બધા જ જાતના અહીંયા જ્યારે આજે વીસ એક હજાર લોકોએ છેલ્લા ત્રણ દિવસની અંદર લોકોએ લાભ લીધો. સૌ લોકોનો, પ્રજાજનોનો પણ આભાર માનું છું કે સમગ્ર ગોરવા, ગોત્રી, સુભાનપુરા, લક્ષ્મીપુરા, સમતા, ઉંડેરા, સેવાસી બધા જ લોકો આવી ખૂબ શાંતિથી લોકોએ અમને બી સાંભળ્યા, લોકોએ ખૂબ સપોર્ટ કર્યો. સાઈનાથ એજ્યુકેશનના અમારા સર્વે કાર્યકર્તાઓનો ખૂબ આભારી છે કે રાત દિવસ રહી પોતે લોકો માટે સમર્પિત રહી કોઈ પણ અપેક્ષા વગર હર હંમેશ અમારી સાથે ખડે પગે રહ્યા છે. આજે અમારા મિત્ર એવા જયેન્દ્રભાઈ શાહ દર વખતે અમારી સાથે રહી આજે પણ એમને બી ઉપસ્થિતિ છેલ્લા ત્રણ દિવસથી પણ એ પોતે સંપર્કમાં. તો આવી રીતના શ્રીરંગ સાથે બધા યુવાનો આ વિસ્તારના સૌ અને આધાર કાર્ડના પોસ્ટના લોકો પણ રાત્રે આઠ આઠ વાગ્યા સુધી આધાર કાર્ડ કર્યા. ઓપ્ટિક પેલેસના અમારા ઓપ્ટિક પેલેસના લોકોએ પણ બિચારા ત્રણ ત્રણ દિવસ સુધી ઉભા રહી ઓપ્ટિક પેલેસના સૌ લોકોએ પણ રોજના બબ્બે ત્રણ ત્રણ હજાર એટલે આઠથી દસ હજાર લોકોને ચશ્માનું કામ. નારાયણ સ્મૃતિવાલા જે અમારા તાજપુરાના છે, જે મોતિયાના ઓપરેશન છે બધી છે, તો અને જયંતિભાઈ પંચાલ એમનો પણ અમે આભાર માનીએ છીએ. સાથે એટલે જે કેટલાક એવા લોકો છે કે જે નામી અનામી અમારાથી કદાચ એમના નામ પણ રહી ગયા છે, એવા સર્વે લોકોનો અમે ખૂબ દિલથી આભાર માનીએ છીએ અને સૌ પ્રજાજનોનો આ જ રીતના દર શનિવારે, દર રવિવારે આયુષ્યમાન કાર્ડ, ચૂંટણી કાર્ડનું કામ આપના કાર્યાલયથી થતું જ હોય છે. તો આપણે આ ત્રણ દિવસના મેગા કેમ્પની અંદર સર્વે મીડિયાનો ખાસ કરીને આભાર માનીએ છીએ. એમાં પ્રિન્ટ મીડિયા છે, ઇલેક્ટ્રોનિક મીડિયા છે, સૌ લોકોએ ખૂબ આનું પ્રેઝન્ટેશન લોકો સુધી પહોંચાડ્યું છે, તો એ લોકોનો પણ અમે આભાર માનીએ છીએ. ફરી એકવાર સર્વ પ્રજાજનોના vadodara શહેરની સર્વ સંસ્કારી નગરીનો સરકાર આપના દ્વારે આ એક બહુ બહુ બહોળો પ્રતિસાદ આપવા બદલ સૌ લોકોનો નતમસ્તક અમે આભાર માનીએ છીએ. સાથે સાથે અમારા જે આ કાર્યક્રમને શોભા વધારવા માટે અમારા આયેલા એવા vadodara શહેરના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, સાથે સાથે અમારા કેયુરભાઈ રોકડિયા, એવી રીતના vadodara શહેરના પ્રમુખ પોતે અહીંયા બે કલાક બેસીને એવા ડૉક્ટર વિજય શાહ એ પણ આવ્યા હતા. તો બધા જ ભારતીય જનતા પાર્ટીના લોકો સાથે સાથે બધા સામાજિક કાર્યકરો બધા જ લોકો આવી અને દરેક લોકોને પ્રોત્સાહિત કર્યા એ બદલ સૌ લોકોનો અમે આભાર માનીએ છીએ.
એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ના માધ્યમથી સરકાર આપના દ્વારે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને નિરંતર આ કેમ્પનો આજના દિવસે ત્રીજો દિવસ છે.
અ, પ્રથમ દિવસથી લઈને અત્યાર સુધી ખૂબ જ લોકોએ અહીંયા ભાગ લીધો છે. સાડા પંદર હજાર કરતાં પણ વધારે અહીંયા તમામ અમારા આવકનો દાખલો હોય, આધાર કાર્ડ હોય, રેશન કાર્ડ હોય, સાથે વિધવા સહાય, અ, ચૂંટણી કાર્ડ અને આયુષ્માન કાર્ડ એવા સરકારી યોજનાઓ સાથે મેડિકલ યોજનાઓની મેડિકલ જે ટ્રીટમેન્ટ છે એમાં આંખોની છે, જેની અંદર નારાયણ સેવા અ, નારાયણ અ, સેવા છે, તેમજ ઓપ્ટિક પેલેસ છે, સાથે મલ્ટિપલ હોસ્પિટલ માટે ડૉક્ટર નીરવ છે, ઓમ મલ્ટીપ્લેક્સ હોસ્પિટલ છે ડૉક્ટર અજીત ગોહિલનું. અ, આ તમામ અને સાથે vadodara કોર્પોરેશનના હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા અહીંયાથી તમામ જે લોકો અ, લાભાર્થીઓ છે પોતાનો લાભ લઈને અહીંયાથી જઈ રહ્યા છે. ત્યારે અ, આજના દિવસ છેલ્લો દિવસ છે, જે પણ કોઈ લોકો બાકી હોય તો આવીને પોતાની અહીંયા જે પણ કામ બાકી હોય, પોતાના મેડિકલ ચેકઅપ કરાવવાનું હોય કે અ, રેશન કાર્ડની અંદર કે આવકના દાખલાની અંદર સુધારો કરવાનો બાકી હોય તો ફક્ત આજનો જ દિવસ છે. બપોરે ત્રણ વાગ્યા પછી આ કેમ્પની અહીંયા પૂર્ણાહુતિ થશે. અ, છતાં પણ મેડિકલ સ્ટાફ છે અને આયુષ અ, આવકના અ, આધાર કાર્ડ છે એ અહીંયા ચાલુ રહેવાના છે. પાંચ વાગ્યા સુધીના કેમ્પ નિરંતર ચાલવાનો છે. ત્યારે અત્યાર સુધી પંદર હજાર કરતાં પણ વધુ લોકોએ અહીંયા લાભ લીધો છે. ત્યારે જે પણ લાભાર્થીઓ છે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે અમારી પોસ્ટની તમામ ટીમ છે, અ, અકોટા તેમજ મામલતદાર ઓફિસના બંને અ, મામલતદારશ્રીઓનો, અ, તમામ તલાટીઓનો અને સાથે ડેપ્યુટી કલેક્ટર અને કલેક્ટરશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમના થકી આવકનો દાખલો અને આ અ, રેશન કાર્ડ કેવાયસી હોય કે નિરાધાર એટલે કે ગંગા સ્વરૂપ બહેનો માટે વિધવા સહાય હોય, આ તમામ અહીંયાથી કરવા માટે અમે કેમ્પને સફળ બનાવ્યો છે. એ બદલ આ તમામ અધિકારીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે અમારા જે પણ સીએસસી સેન્ટરના સ્ટાફ છે તેમનો પણ હું ખૂબ ખૂબ માનું છું. અને આજના દિવસે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અ, તમામ જે સેવા અ, લેનારા અ, વિસ્તારના લોકો છે તમામ લોકોને અહીંયાથી કામ પૂરું કરવામાં આવશે અને તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના યુવા કાર્યકર્તાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે આવેલી ત્રણ ત્રણ દિવસ સુધી જે મીડિયાએ અમને લોકો સુધી પહોંચાડ્યા એ મીડિયાના તમામ કર્મીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.